નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. કચ્છના દરિયા કાંઠેથી વધુ 30 પેકેટ ડ્રગ્સના મળી આવ્યા. 8 જૂનથી અત્યાર સુધી લગભગ 350 જેટલા કરોડોની કિંમતના ડ્રગ્સના પેકેટ મળી આવતા સમગ્ર બાબત ચિંતા ઉપજાવી રહી છે. છેલ્લા 17થી 18 દિવસ દરમિયાન પશ્ચિમ કચ્છના દરિયામાં માદક પદાર્થની રીતસરની ભરતી આવી છે, જેમાં લગભગ 350થી વધુ ડ્રગ્સના પેકેટ મળ્યા છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 300 કરોડથી વધુ છે. આ વચ્ચે બીએસએફને ફરી અલગ અલગ સ્થળેથી વધુ 30 ડ્રગ્સના પેકેટ મળ્યા હોવાનું બહાર આવ્યું છે. સીમા સુરક્ષા દળના જવાનોના સર્ચ ઓપરેશન દરમિયાન વરસાદી માહોલ વચ્ચે જખૌના દરિયા ક્ષેત્રમાંથી 10 ચરસના પેકેટનો કોથળો મળી આવ્યો હતો અને બીજા દિવસે પણ બીએસએફના જવાનો જખૌ વિસ્તારના ટાપુઓ પર તલાશી લઈ રહ્યા હતા ત્યારે વધુ 20 માદક પદાર્થના પેકેટ્સ મળ્યા હતા. છેલ્લા 11 દિવસ દરમિયાન બીએસએફને આવા 170 પેકેટ્સ મળ્યા હોવાનું દળના સૂત્રોએ જણાવ્યું હતું. બીએસએફ દ્વારા હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છના પશ્ચિમી દરિયાઈ વિસ્તાર, જેમાં ખાસ કરીને જખૌ, લખપત અને માંડવી વિસ્તારમાંથી 8 જૂનથી આ રીતે છૂટાછવાયા 350થી 400 આસપાસ માદક પદાર્થના પેકેટ્સ બિનવારસુ હાલતમાં મળી આવ્યા છે. ત્યારે દેશની સુરક્ષા એજન્સીઓની સાથોસાથ ગૃહ ખાતામાં પણ દોડધામ વધી છે. પણ કચ્છમાં છેલ્લા ત્રણેક વર્ષના સમયગાળા દરમિયાન સમયાંતરે મળેલા ડ્રગ્સના પેકેટ ક્યાંથી અને કેમ તથા કોના મારફતે આવે છે તેના સહિતની કડીઓ હજુ સુધી સુરક્ષાને સંલગ્ન વિવિધ તંત્રો અને એજન્સીઓ શોધી શક્યા નથી. અંદાજિત ત્રણેક વર્ષ પહેલા પહેલીવાર કચ્છના સાગરકાંઠા ખાતેથી કેફી દ્રવ્યના પડીકા મળ્યા તે પછીથી આવું થવું એ નિત્યક્રમ બની ગયો છે. અત્યાર સુધી આંતરરાષ્ટ્રીય બજારમાં જેની કિંમત કરોડો રૂપિયા થાય છે તેટલા કેફી દ્રવ્યના પેકેટ મળી આવ્યા છે. તો હાલે છેલ્લા 8થી 9 દિવસથી વિવિધ સ્થળેથી પેકેટ મળવાનો સિલસિલો અવિરત રહ્યો છે, પરંતુ વ્યાપક છાનબીન તથા આ ઘટનાના ઉદ્ગમ સ્થાન કે જવાબદારો સુધી હજુ તપાસનો રેલો પહોંચ્યો નથી. લાંબા સમયથી બની રહેલો આ સમગ્ર ઘટનાક્રમ ટાર્ગેટ ઓરિએન્ટેડ હોવાનું પણ અનુભવીઓ માની રહ્યા છે. તેમાંથી વળી હાલે છેલ્લા કેટલાક સમયથી કોથળામાં પેકેટ મળવા લાગતા સમગ્ર મામલો હતો તેનાથી વધુ ગંભીર બની ચૂક્યો છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.